શહેરના કરચલિયાપરા પોપટનગર વિસ્તારમાં અગાઉ થયેલા મનદુખની દાઝ રાખી પાંચ શખ્સોએ મહિલાના ઘર અને દુકાનમાં તોડફોડ કરી હતી. બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ, શહેરના કરચલિયાપરા પોપટનગર વિસ્તારમાં રહેતા મીનાબેન બિપિનભાઈ ચૌહાણ ગઈકાલે રાત્રિના 11 વાગ્યા આસપાસ તેઓ તેમજ તેમના જેઠાણી અને બાળકો ઘરે હતા. તે દરમિયાન અગાઉથી ચાલી આવતા મનદુખની દાઝ રાખી પ્રવીણ ઉર્ફે લાલો ધીરુભાઈ વાઘેલા, પ્રવીણનો ભાઈ શંકર, શંકરનો દીકરો અશ્વિન હાથમાં હથિયારો ધારણ કરી ગાળો બોલતા બોલતા ઘરે આવતા તેઓ તથા તેમના જેઠાણી ગભરાઈ ગયા હતા અને ઘરના બીજા દરવાજા વાટે બહાર નીકળી તેમના કાકાજીના ઘરે જતા રહ્યા હતા. દરમિયાન હથિયારો સાથે આવેલા આ ત્રણેય શખ્સોએ તેમના ઘરના બારી બારણા તોડી નાખી ઘરનો સામાન વેરવિખેર કરી જતા રહ્યા હતા. ઘટના બાદ થોડીવાર પછી અમિત ઉર્ફે કાળિયો શંકરભાઈ વાઘેલા અને શંકર વાઘેલાનો માણસ રામ વાઘેલા તલવાર અને સોપારી કાપવાના સુડાનું પાનું લઈને તેમની દુકાને ગયા હતા અને પથ્થરમારો કરી દુકાનનું શટર તોડી દુકાનનો સામાન પણ વેરવિખેર કરી નાખી ભારે નુકસાન કર્યું હતું. બનાવ અંગે મીનાબેન બિપિનભાઈ ચૌહાણે ગંગાજળિયા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી હતી.
રાતે એ લોકો 5-6 જણા, ભોથિયો, લાલો, એનો છોકરો કાળો, જીવો, પછી એક એનો જમાઈ, એક ભુંદર, એક રવિ, સાગર ને 5-10 જણા બીજા અજાણ્યા હતા, બાયું હતી. આવીને તોડફોડ કર્યો. ભોથિયો તો મારી વાંહે બંદૂક લઈને દોડ્યો. અમે ઓલા બાયથી છોકરાને વટાડ્યા ને કોઈ અમારા ધણી નહોતા ને આવીને અમને મારું તોડફોડ બધું કરવા જ મહિના. મારી દુકાનને ધોધા માર્યા, મારી બારી બારણા તોડ નાખ્યા, ટીવીનું બધું ફોડી કાઢ્યું.